નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ. હું છું સિદ્ધિ. ગુજરાતમાં મેઘ સંકટ છે. આગામી 7 દિવસ ભારે વરસાદ સાથે ગાજવીજ થવાની સંભાવના છે. હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. ત્યારે આગામી 48 કલાક અનેક તાલુકાઓમાં, ગ્રામ્ય વિસ્તારમાં અતિ ભારે વરસાદના કારણે રેડ એલર્ટની આગાહી કરવામાં આવી છે, જેને ધ્યાનમાં રાખી મુખ્ય સચિવ પંકજ જોશીના અધ્યક્ષ સ્થાને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં બેઠક પણ થઈ. આ બેઠકમાં મહેસૂલ વિભાગના અધિક સચિવ ડોક્ટર જયંતિ રવિ તેમજ રાહત કમિશનર અલોકકુમાર પાંડે પણ ઉપસ્થિત રહ્યા, જેમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી અનેક જિલ્લાઓના કલેક્ટરને જોડી અને મુખ્ય સચિવે સંભવિત જોખમને લઈ એલર્ટ રહેવા સૂચના આપી છે, જેમાં આગોતરી તૈયારીઓની સમીક્ષા થઈ છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં આવેલા ડેમના જળસ્તર અને તેમાં વરસાદી પાણીની આવક અંગે માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ જરૂર જણાય તો ડેમમાંથી પાણી છોડવાનું અને નીચાણવાળા વિસ્તારમાં આવેલા ગામને અગાઉથી જ એલર્ટ કરવાનું જણાવાયું છે. આ સાથે જ કોઈપણ કટોકટીને પહોંચી વળવા રાજ્યના વિવિધ જિલ્લામાં 12 એનડીઆરએફ અને 20 એસડીઆરએફની ટીમ પણ ડિપ્લોય કરાવવામાં આવી છે, જ્યારે એક એનડીઆરએફની ટીમને વડોદરા ખાતે રિઝર્વ રાખવામાં આવી છે. મુખ્ય સચિવે વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખી જિલ્લા અને તાલુકા વહીવટીતંત્રના તમામ અધિકારીને હેડક્વાર્ટર ખાતે ફરજ પર હાજર રહેવાની પણ સૂચના આપી છે. સાથે અનેક જગ્યા પર ડિપ્લોય કરાયેલી એનડીઆરએફ, એસડીઆરએફ ટીમની માહિતી આપી રેડ એલર્ટવાળા જિલ્લામાં વધુ ટીમની જરૂર પડે તો ડિપ્લોય કરવાની પણ સૂચના આપી છે. આવતીકાલે જીપીએસસીની પરીક્ષા પણ છે, તેને ધ્યાનમાં રાખીને પરીક્ષા કેન્દ્રો પર પણ તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે. પરંતુ મહત્વપૂર્ણ વાત અહીંયા છે કે જે રીતે ઉત્તર ગુજરાતમાં, દિલ્હીમાં પૂરના કારણે જે પરિસ્થિતિ થઈ છે, ગુજરાતમાં પણ અનેક જિલ્લાઓમાં વરસાદમાંથી પૂર જેવી પરિસ્થિતિ છે, જળાશયો ઓવરફ્લો થઈ રહ્યા છે. આ પરિસ્થિતિમાં ખેડૂતો માટે આ વરસાદ કેટલો મુશ્કેલ સાબિત થશે કે પછી પાકને એની શું અસર થશે, એની આજે વાત કરીશું. આગામી 7 દિવસ ગુજરાત પર ભારે છે એવું હવામાન વિભાગનું કહેવું છે, એટલે ખરેખર શું પરિસ્થિતિ રહેશે અને લોકોએ કેવા પ્રકારે સચેત રહેવાનું છે એના પર કરીએ ચર્ચા. મારી સાથે મહેમાનો જોડાયા છે. જ્યોતિબેન અમીન, રાજકીય વિશ્લેષક આપણી સાથે જોડાયા છે અને કિશોરભાઈ આપણી સાથે જોડાયા છે, જે હવામાન નિષ્ણાંત છે. કિશોરભાઈ બારજા, આપનું સ્વાગત છે. બંને મહેમાનોનું સ્વાગત છે. કિશોરભાઈ, સૌથી પહેલા આપની પાસે આવીશ. આગાહી શું છે, કેવું વાતાવરણ આગામી દિવસોમાં અને કયા કયા વિસ્તારોમાં ખાસ તકેદારી રાખવાની રહેશે?
આગામી દિવસોની અંદર આ જોતા સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને કચ્છમાં ભારે વરસાદ પડવાનો છે. અને ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને મહેસાણામાં ભારે વરસાદ પડવાનો છે. અને મધ્ય ગુજરાતની અંદર વાત કરીએ આપણે તો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ હે, વડોદરા હે, ખેડા હે, આણંદ હે, પંચમહાલ હે, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગરમાં ભારેથી અતિ આવશે. અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો નર્મદા હે, ભરૂચ છે, સુરત છે, નવસારી હે, વડોદરા હે, તાપી હે અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદ પડશે. અને સૌરાષ્ટ્રની વાત આપણે જો કરીએ તો મોરબી જિલ્લો હે, સુરેન્દ્રનગર જિલ્લો હે, જામનગર જિલ્લો અને દ્વારકા. અને કચ્છની વાત કરીએ તો કચ્છમાં બધા વિસ્તારમાં ભારે વરસાદ પડવાનો છે. તારીખ 7 તારીખથી 8 તારીખની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ઘણા બધા વિસ્તારોમાં પડશે.
બિલકુલ, અનેક ડેમ ઓવરફ્લો થયા છે. રાજકોટનો આજી ડેમ પણ ઓવરફ્લો થવાની અણી પર છે અને જે પ્રમાણે આપણે સરદાર સરોવર ડેમના પણ દરવાજા ખોલવામાં આવ્યા છે અને સૌરાષ્ટ્રના તો લગભગ તમામ જળાશયો, તમામ ડેમ છે તો ઓવરફ્લો થઈ ચૂક્યા છે. એટલે કિશોરભાઈ, એક પ્રશ્ન અહીંયા એ પણ કે આ વરસાદ જે પ્રમાણે થઈ રહ્યો છે, આ તીવ્રતા ખેડૂતો માટે સારી કે ખરાબ?
આ વરસાદ રહ્યો એ મોટા ભાગે ખેડૂત ભાઈઓને એને આશીર્વાદ રૂપ પણ કહી શકાય અને અમુક અમુક વિસ્તારમાં થોડી જાજી નુકસાની પણ થઈ શકે છે આ વરસાદ.
બિલકુલ. જ્યોતિબેન, આપની પાસે આવીશ. જ્યોતિબેન, આપણે જોઈએ છીએ શહેરી વિસ્તારમાં, અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તારમાં સામાન્ય વરસાદમાં, પહેલા વરસાદમાં જનજીવનને અસર થઈ જતી હોય, ઠેર ઠેર પાણી ભરાઈ જતા હોય, ખાડા પડી જતા હોય અને હવે તો 7 દિવસ રેડ એલર્ટ છે ને જે પ્રમાણે આટલો વરસાદ થઈ રહ્યો છે, શું લાગે છે આગામી સમયમાં વરસાદના કારણે જનજીવનને કેટલી અસર થશે અને લોકોએ શું સાવચેતી રાખવી? જ્યોતિબેન, આપનો અવાજ નથી આવી રહ્યો. જ્યોતિબેન, તમારો અવાજ નથી આવી રહ્યો. હલો જ્યોતિબેન, તમારો અવાજ નથી આવી રહ્યો.
હા, સોરી, મ્યુટ હતું.
ઓકે, હા, હવે બોલો. હા,
હા, એકચ્યુઅલી જ્યારે આપણે વરસાદ પડે છે ત્યારે ખાસ તો બે જાતની અસર થતી હોય છે અને એના બે જાતના કારણો હોય છે. પહેલા આપણે એ વિચાર કરીએ કે બે જાતની અસરો શું હોય. એટલે એક હોય છે કે જે શહેરી વિભાગમાં હોય છે, શહેરોમાં જે રહેણાંક વિસ્તાર હોય, અને બીજી અસર થતી હોય છે ખેતીવાડીની. તો અને એના કારણો બે છે. જ્યારે એમ કે શહેરોમાં પ્રોબ્લેમ થાય છે એનું મોટાભાગનું કારણ હોય છે કે જે આપણું વોટર મેનેજમેન્ટ છે, ડ્રેનેજ મેનેજમેન્ટ ખાસ કરીને એ ફેલ થતું હોય છે ને આપણે ઘણા વર્ષોથી છેલ્લે જોઈ રહ્યા છે કે એ બાબતમાં આપણા લગભગ એકે શહેર વખાણવા જેવા છે જ નહીં. દરેક જગ્યાએ દર વર્ષે ગુલબાંગ હાંકવામાં આવે છે કે આ વખતે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે, એમાં કરોડોનો ખર્ચો થતો હોય છે, રીતસરની પ્રેસ not થતી હોય છે. પણ સરવાળે આપણે જોઈએ છે કે બધું જેવો પહેલો વરસાદ આવે છે બધું પાણીમાં જતું હોય છે ને લોકોને હાલાકી ભોગવવામાં આવે. એટલે હવે વિચારો કે જ્યારે 1 કે 2 ઇંચ વરસાદમાં પણ જ્યારે આટલી બધી એમ કે હાલાકી થતી હોય, તો જ્યારે હવે રેડ ને ઓરેન્જ એલર્ટ વાળો વરસાદ પડવાનો હોય તો જનજીવન કેટલું બધું અસ્તવ્યસ્ત થઈ જશે ને ખોરવાઈ જશે. અને એમાં પાણી ભરાય છે એકલો પ્રોબ્લેમ નથી, પણ એને લીધે જે રોગચાળો ઉદ્ભવે અને જે પછી પાણી ઉતરતું નથી ત્યાં મચ્છરો ઉત્પન્ન થાય, અને બીજો પ્રોબ્લેમ થાય છે કે એમાં ગટરના પાણી ભેગા થઈ જાય એટલે હાઇજીનને લીધે પણ સ્કિન પ્રોબ્લેમ ને બધા અમુક ઘણા બધા રોગોના પ્રોબ્લેમ થતા હોય છે. એટલે એક ફક્ત પાણી ભરાય છે એટલે આવવા જવાની તકલીફ પડે છે એવું નથી, રોડ રસ્તા તૂટી જાય છે, જો કે એમાં કમાણી પછી રોડના કોન્ટ્રાક્ટરોને ઘણી થતી હોય, એટલે એમના માટે આવો વરસાદ બહુ આશીર્વાદરૂપ હોય, પણ લોકોને હાલાકી થતી હોય. હવે જ્યારે આપણે બીજી વાત કરીએ ખેતીવાડીની, તો હું પોતે પણ ફાર્મિંગ કરું છું એટલે મને ખ્યાલ છે, જ્યારે વધારે વરસાદ આવે તો અત્યારે કેવું છે કે ડાંગરને ને એ બધાને ખૂબ આશીર્વાદરૂપ હોય, અને અત્યારે જે સમય છે એ અનુકૂળ છે, કારણ કે એક વખત પાક તૈયાર થઈ જાય એના પછી જો આવો વરસાદ આવે તો એ ચોક્કસપણે નુકસાન કરે ખેતીને. પણ અત્યારે આશીર્વાદરૂપ છે ડાંગરને ને બધાને, પણ એના પછી થોડો બ્રેક રહેવો જોઈએ. જો સતત વરસાદ લાંબો ટાઈમ રહે, અને ખાસ કરીને અત્યારે આ સિઝનમાં એવો માહોલ છે કે વરસાદ તો આવ જાવ થાય છે પણ વાદળો ગયા નથી, તો એના લીધે ખેતરમાં જીવાત બહુ ઉત્પન્ન થાય છે અને એને લીધે પણ પાકની નુકસાન તો થાય છે, એટલે એની ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને ઉપર અસર થાય છે. એટલે એ જે જીવાત ને બધું હોય છે, અને ખાસ કરીને જો ઓર્ગેનિક ફાર્મિંગ કરતા હોય તો એ લોકો પછી એ જીવાતને મારવા દવા પણ ના વાપરી શકે, એટલે એ લોકોનું પછી ઉત્પાદન ઘણું ઘટી જાય. એટલે આ એક હોય છે આડઅસર. હવે જો બીજી વાત કરું તો જ્યારે આવી રીતે નદીઓ ગાંડીતુર થાય, પૂર આવે, તો પછી એમાં આજુબાજુ જે ખેતરોમાં પાણી ભરાઈ જતા હોય તો નો ડાઉટ ઊભો પાક તો ખલાસ થઈ જ જાય, પણ સાથે ખેતરની માટીની ક્વોલિટી બગડી જાય છે, કારણ કે નદી સાથે જે રેતી ને કાંપ તણાઈ આવ્યા હોય એ બધા ખેતરમાં પથરાઈ જાય, અને એક વખત જ્યારે બધું મિક્સ થઈ જાય એટલે એને ખરેખર બધું છૂટું પાડવા તો શક્ય જ નથી હોતું.
જી બિલકુલ.
એટલે પછી શું થાય છે કે માટીની ક્વોલિટી બગડે અને એને લીધે પાકની ક્વોલિટી પણ બગડે. એટલે આ બધી જે સાઈડ સરકાર થોડું ઘણું એકદમ નજીવા ચણા મમરા જેવું વળતર આપી દેતી હોય છે, અને ઘણીવાર તો ખાલી જાહેરાત થતી હોય છે, વળતર સાચા અર્થમાં થતું નથી. જે તાવતેનું એ આવ્યું હતું વાવાઝોડું, એ વખતે ડિક્લેર કર્યું હતું, પણ એનું આજ સુધી ખેડૂતોની ફરિયાદ છે કે વળતર ચૂકવવામાં નથી આવ્યું. એટલે સરવાળે બધું અત્યાર સુધીની જે મહેનત હોય, જે અંદર પૈસો નાખ્યો હોય બિયારણમાં, ઉત્પાદનમાં, પાણીમાં, એ બધું પછી નકામું જતું હોય છે. બીજી અસર પડતી હોય કે જે બહારની બાજુ જે રોડ રસ્તા ધોવાય, ખાસ કરીને હાઈવેઝ, એટલે એમાં જે આપણી જીવન જરૂરિયાતની વસ્તુઓનો પુરવઠો ખોરવાઈ જાય.
જી
કારણ કે ખેતરોમાંથી શાક તો અત્યારે જોજો હવે મોંઘા થઈ જ જશે, કારણ કે ઘણા બધા શાક હવે બગડી જશે આટલા વરસાદમાં.
હમ
કારણ કે ડાંગર જેવા પાક માટે એ સારું છે, હજી કપાસને ચાલી જાય, પણ ખાસ કરીને શાકભાજી બહુ વહેલા સડી જાય. એટલે આના પછી લગભગ મને લાગે છે અઠવાડિયા 15 દિવસમાં શાકભાજી ઓછા થશે, એને લીધે શાકભાજીના ભાવ વધશે. અને બીજી વાત થાય કે રોડ ઉપર જ્યારે પાણી હોય છે કે પછી રોડ ઉપર ખાડા હોય છે ત્યારે લોજિસ્ટિક્સ બહુ ધીમું થઈ જાય અને એને લીધે પછી જીવન જરૂરિયાતની જેટલી આપણી વસ્તુઓ છે, ખાસ કરીને જે શહેરોમાં અને નાના શહેરોમાં સપ્લાય થતી હોય, એ બધાના પુરવઠાને પણ બહુ અસર થાય, just for because of logistics.
હમ G
એટલે આ બધી એમ કે જે તકલીફો છે વરસાદની, એ જરા આમ લાંબી દ્રષ્ટિથી જોઈએ તો એક રીતે એ જેટલી ફાયદાકારક છે કે ભાઈ બંધ ભરાય તો આપણે આખો વરસ પાણી, પીવાના પાણીનો પ્રશ્ન ઉકલી જાય, સાથે સિંચાઈ માટેનું પાણી પણ આપણી પાસે જમા થાય.
જી
પણ જ્યારે વધારે પડતો વરસાદ થાય ત્યારે ખાસ કરીને આવા પણ નુકસાન થાય, અને ખાસ કરીને જ્યારે ડ્રેનેજ મેનેજમેન્ટ ના થતું હોય પ્રોપર રીતે શહેરોમાં, ત્યારે લોકોને ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવે.
બિલકુલ
જી સિદ્ધિ.
બિલકુલ બિલકુલ ચોક્કસ. જેમ તમે કીધું જળાશયો ભરાય છે એ સારી વાત છે, પણ ક્યાંક ને ક્યાંક તંત્રના મેનેજમેન્ટના અભાવે લોકો વરસાદમાં જે રીતે હેરાન થતા હોય એના કારણે આશીર્વાદ જેવા વરસાદ પણ અભિશાપ બની જતો હોય. હાઈવે આપણે જોઈએ છીએ, ગઈકાલે પણ દોઢ દોઢ બે બે કલાક સુધી મુંબઈ અમદાવાદ હાઈવે પર જામ હતા. કારણ હતું કે ખાડામાં ટ્રક ફસાઈ ગયો, હાઈવે પર ખાડા પડી ગયા, રસ્તામાં ખાડા પડી ગયા. ભારે વરસાદથી અનેક જગ્યા પર અસર થતી હોય છે. કિશોરભાઈ, તહેવારોના દિવસો આવી રહ્યા છે, નવરાત્રી આવી રહી છે, લોકો જે રીતે તૈયારી કરી રહ્યા છે, એ દિવસોમાં વરસાદની અસર કેવી રહેશે? કારણ કે એક એવી વાત પણ આવી છે કે આ વર્ષે વરસાદ ખેંચાશે, એટલે કે તહેવારો નવરાત્રી દિવાળીમાં પણ વરસાદ રહેશે.
આવતો આ રાઉન્ડ રહ્યો એ 9 તારીખ સુધીનો છે. તે પછી 15 સપ્ટેમ્બરથી 28 સપ્ટેમ્બર સુધી વરસાદનો બીજો રાઉન્ડ આવશે, એટલે કે પાંચમા નોરતા સુધીને વરસાદ જોરદાર આવશે. એટલે પાંચમા નોરતો વરસાદ આવવાનો જ છે, એટલે નવરાત્રીમાં પાંચમા નોરતા સુધીની ગણતરીમાં લેવાનો.
જેમ જ્યોતિબેને વાત કરી કે ખેડૂતો માટે તો આ સારું છે, પણ નદી નાળામાંની પરિસ્થિતિને લઈને તમે શું આંકલન કરી રહ્યા છો? આ વરસાદને લઈ કયા વિસ્તારો, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર, કયા વિસ્તારમાં વધારે વરસાદ થશે?
ખાસ વાત કરીએ તો મહેસાણા છે, ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા વિસ્તાર છે, બનાસકાંઠા છે, પાટણ છે, ગાંધીનગર છે, અરવલ્લી છે અને સાબરકાંઠા જેવા ઘણા બધા વિસ્તારમાં જાજો વરસાદ થશે. અને સૌરાષ્ટ્રની વાત જો આપણે કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર છે, જામનગર છે, દ્વારકા છે. અને પછીના રાઉન્ડમાં બધા વિસ્તારોમાં સારો જ વરસાદ આવવાનો અને પછીનો રાઉન્ડ આવશે 15 તારીખથી, એમાં પણ પુષ્કળ વરસાદ થવાનો છે.
બિલકુલ, માત્ર વરસાદની આગાહી છે, સિસ્ટમ કેવા પ્રકારની છે કે પછી પવન, વાવાઝોડા એવી કોઈ સંભાવના પણ ખરી?
આ સિસ્ટમ રહીને 7 તારીખ, 7 એટલે કે સપ્ટેમ્બર મહિનાની 7 એટલે કાલથી અને આ 2 દિવસ જોરદાર વરસાદ થશે. ડિપ્રેશન બનશે. ડિપ્રેશન એટલે પવનનું જોર વધારે છે અને પૂનમ આવે, પૂનમ આવે એટલે દરિયાનો ક્રેટ અરબી સમુદ્રનો વધારે લાગતો, એના હિસાબે તોફાની પવન પણ સાથે આવશે અને કડાકા ભડાકા થશે, મુસળધાર વરસાદ થવાનો છે દિવસ.
જ્યોતિબેન, નવરાત્રીનો તહેવાર છે, બીજી બાજુ આવતીકાલે ભાદરવી પૂનમનો તહેવાર છે. આ બધા તહેવારો એવા છે કે હજારો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મનાવતા હોય. તહેવારોમાં વરસાદની શું અસર દેખાશે, તમને શું લાગે છે?
જ્યારે વરસાદ પડે ત્યારે ચોક્કસ કરીને જે આઉટડોર પ્રવૃત્તિઓ હોય એની પર અસર પહોંચે જ, અને એમાં પછી આ મેળાના આયોજન પણ થઈ જાય, ગરબાના આયોજન પણ થઈ જાય. હા, એટલું થઈ શકે કે અત્યારે જે એમ કે અત્યારથી જ્યારે ખબર છે કે નવરાત્રીમાં આવવાનું છે વરસાદ, તો પછી જે આયોજકો હોય છે એમણે પોતાનું આયોજન, એ લોકો મીન્સ વોટરપ્રૂફ ટેન્ટ્સ કે તંબુ બાંધીને આયોજન કરી શકે. કારણ કે જ્યારે ખબર છે ત્યારે છેલ્લે ગરબા ગ્રાઉન્ડ ધોવાઈ જતા હોય એવું ના થાય, અને કાં તો એની પર આમ કે અડધો અડધો ફૂટ જો રેતી કે એવું કંઈ પાથરી દેવામાં આવે તો કંટ્રોલમાં રહી શકે. બાકી કુદરત આપણું કોઈ કંટ્રોલ તો છે નહીં. બીજી વસ્તુ એ કે આ વખતે નવરાત્રીમાં શું કામ આવવાનો છે, જે આપણું ઓફિશિયલ ચોમાસું છે ને એ 30 સપ્ટેમ્બરે પૂરું થયું એવું ગણાતું હોય લગભગ. કિશોરભાઈ બી એગ્રી થશે મારી વાતથી. તો એ જ્યારે 30 આપણું જે એમ કે દેશી પંચાંગ છે એ દર મહિને દર વર્ષે 11 11 દિવસ પાછળ ખસતું હોય. એટલે લાસ્ટ ટાઈમ જે આપણી નવરાત્રી હતી એના 11 દિવસ પછી હતી, એટલે ઓક્ટોબરમાં હતી. એટલે ઓફિશિયલી આપણું પૂરું થઈ ગયું ગણાય. છતાં પણ જો કે કમોસમી વરસાદ આવતો હોય એ તો કુદરતની ઈચ્છા છે, પણ આ વખતે ઓફિશિયલ એમાં જ આવી ગયું છે ચોમાસાની લાઈનમાં જ. અને એ પ્રમાણે પછી જ્યારે આ વખતે જ્યાં રીતે 2-3 સિસ્ટમો એક સાથે ક્રિએટ થઈ છે અને એને લીધે હેવી વરસાદ રહેવાનો હોય તો પછી આયોજકોએ તો પૂરતું આયોજન કરવું જ પડે. અને રહી વાત ભાદરવી પૂનમની ને એની, તો એ ટોટલી શ્રદ્ધાનો વિષય હોય છે, કારણ કે એમાં બધા ચાલતા જતા હોય છે. એટલે એમાં જો વચ્ચે જો પાણી બાણી ના ભરાય તો પછી એમાં જવાની શક્યતા છે, છતાં પણ સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે, કારણ કે આવી જગ્યાએ જ્યારે રસ્તા ઉપરથી નદી નાળા વહેતા હોય છે, હું ઘણી વખત સમાચારોમાં જોતી હોઉં છું કે લોકો સાહસ કરીને અંદર સ્કૂટર કે ગાડી નાખી દે છે કે નીકળી જવાશે કરીને, અને પછી પાણીના જોરમાં એ બધું તણાઈ જતું હોય છે. કોકવાર જીવ બચે છે અને કોઈ વાર જાનહાનિ થતી હોય છે. એટલે સાહસ ના કરવા, પણ ઊભી જવું, થોભી જવું. અમુક 2-4 કલાક થોભવાથી કઈ વાંધો નથી આવતો, પણ જીવન જતું રહે છે તો એ તો પછી પાછું નથી આવતું. એટલે આપણી સિક્યોરિટી તો પછી એવી જગ્યાએ આપણે જ રાખવી પડે, કારણ કે સરકાર પછી બધે પહોંચી તો ના જ શકે.
બિલકુલ
એટલે પછી જ્યારે એમ કે આવા આયોજનો થતા હોય તો એમાં જે અમુક આયોજન અગાઉથી થઈ શકે અને મગજમાં રાખીને નવરાત્રી જેવા, તો એમાં આયોજકો ચોક્કસપણે કંઈક કરી શકે. પણ જે આવી રીતે મેળા ને એવું હોય છે તો એમાં તો ટેન્ટ તંબુ બાંધવા શક્ય ના હોય, એટલે યાત્રાળુએ જાતે જ પોતાની સેફટી જોઈ લેવી.
જી,
જી.
બિલકુલ બિલકુલ. ઓચિંતી કુદરતી આફત આવે એમાં વ્યવસ્થાપન કરવું અઘરું છે, પણ અત્યારે જ્યારે પહેલેથી આગાહી છે ત્યારે તહેવારોના જે આયોજનકર્તાઓ છે એમણે સાવચેતીની તૈયારી રાખવી જોઈએ. ખૂબ સારી વાત છે જ્યોતિબેન. પછી એક સ્થાનિક માણસ, એક સામાન્ય નાગરિક તરીકે આપણે આ સમયગાળામાં જ્યારે રેડ એલર્ટની વાત છે અહીંયા અને આટલો તીવ્ર વરસાદ અને સાથે જેમ કિશોરભાઈ કીધું કે પૂનમની ભરતી છે, સિસ્ટમ એવી છે કે પવન પણ એટલો આવશે, વાવાઝોડા જેવો પવન પણ આવી શકે, ગાજવીજ થઈ શકે, સામાન્ય તૈયારીઓ શું રાખવી, નાગરિકોએ શું જાગૃતિ રાખવી?
સામાન્ય નાગરિકો એટલું કરી શકે કે પોતાની જે ખાસ કરીને દૂધ અને શાકભાજીને જે ફૂડ આઇટમ્સ છે એનો એટલીસ્ટ 10 દિવસ જેટલો સ્ટોક કરી લેવો, જેથી કારણ વગર પછી બહાર નીકળવાનું ના થાય. ખાસ કરીને જ્યારે ઘરમાં વડીલો અને બાળકો હોય છે ત્યારે દૂધ જેવી વસ્તુઓની જરૂરિયાત ખાસ પડતી હોય, તો એનો એક વખત સંગ્રહ કરી લેવો, કારણ કે પછી પુરવઠાને તો અસર થશે જ, પણ સાથે સાથે જે બહાર નીકળીને આપણે એક જોખમ પણ વધારીએ છીએ અને ટ્રાફિકમાં પણ વધારો કરીએ છીએ. અને ટ્રાફિક જ્યારે આવી જગ્યાએ કારણ વગરનો વધારે હોય તો પછી જામ થવાની શક્યતા વધી જાય. પણ જો લોકો પહેલેથી વિચારીને થોડુંક સ્ટોક કરી લે તો એટલો ટ્રાફિક પણ ના થાય. એટલે જે કિલોમીટરોની લાઈન લાગે છે, જેવી આપણે જોઈએ એસજી હાઈવે પર લાગે, ઉતાવળ કરવી નહીં, કારણ કે માનવ જાતનો સ્વભાવ હોય છે કે ભાઈ આ અત્યારે પતાવી દઈએ, લાઈને જઈ આવું, શું ફરક પડે છે. અને એ જે ખોટા સાહસ કરે છે એમાં જીવ ગુમાવવાનો વારો આવે છે, કારણ કે મારી પોતાની ફેમિલીમાં પણ આવો ઇન્સિડન્ટ થઈ ચૂક્યો છે. અને એટલે જ હવે હું બધાને સલાહ આપું છું કે કારણ વગર પાણીના જે ફોર્સ છે એને અવગણવું નહીં. એ જ્યારે તમને ખેંચી જાય છે ત્યારે પછી તમે શું, બધા જ આજુબાજુ ઉભેલા લાચાર હોય છે. એટલે આપણે જે કુદરતની શક્તિને ઓછી આંકવાની ભૂલ કરીએ છીએ એ નહીં કરવી, અને બને ત્યાં સુધી ઘરની બહાર નહીં નીકળવું, જરૂર ના પડે ત્યાં સુધી.
જી
જી.
બિલકુલ બિલકુલ, સાવચેતી રાખવી એ જ સૌથી વધારે જરૂરી છે. ત્યારબાદ તો વ્યવસ્થાપન થતા હોય, એનડીઆરએફ એસડીઆરએફની ટીમો પણ હોય, પણ બને ત્યાં સુધી લોકોએ સાવચેતી રાખવી. કિશોરભાઈ, વાત આપણે ગ્રામ્ય વિસ્તારની કરી, શહેરી વિસ્તારની કરી, પણ જે દરિયાકાંઠાનો વિસ્તાર છે ગુજરાતનો મોટા ભાગનો, પોરબંદર સહિતના જે વિસ્તારો છે એ ત્યાંના દરિયાકાંઠા પર, અમરેલી જાફરાબાદના દરિયાકાંઠા પર, દરિયાકાંઠાના વિસ્તારોમાં કેવી આગાહી રહેશે પવનોની અને વરસાદની, એમને શું સાવચેતી રાખવાની?
તો દરિયાકાંઠાના વિસ્તારમાં જે જે વિસ્તાર તે દ્વારકા છે, પોરબંદર છે, તે બધા સોમનાથ છે, વેરાવળ છે, બધા વિસ્તાર ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે પૂનમ આવતું હોય, પૂનમના દિવસોમાં જોરદાર વેવ હોય છે અને આ વર્ષે તો પૂનમ છે ને ભેગું ચંદ્રગ્રહણ છે, તોફાની પવન ફૂંકાશે અને દરિયામાં પવનના હિસાબે માછીમાર ભાઈઓ કે બીજા વ્યક્તિને દરિયામાં ન જવું.
તંત્રે પણ કીધું છે માછીમારોને પણ દરિયો ન ખેડવાની જરૂર છે. કિશોરભાઈ, નદી કાંઠામાં આવા સમયે વહેણ વધતું હોય, ઉપરવાસમાં વરસાદ થતા હોય ડુંગરાળ પ્રદેશોમાં, એટલે નદી કાંઠાના ગામોએ શું તકેદારી રાખવાની?
નદી કાંઠાના ગામડાઓ હોય તેને ખાસ નિયત રાખવાની હોય છે કે ન જોતું અવર જવર ક્યાંય કરવું નહીં અને સલામત વિસ્તાર હોય તે જગ્યાએ સ્થાયી થઈ જવું. જ્યાં સુધીની આગાહી હોય છે ત્યાં સુધી 2-3 દિવસ અહીંયા ન જોતું બહાર ન નીકળવું કારણ વગરનું.
બિલકુલ. જ્યોતિબેન, એક હજુ પ્રશ્ન અહીંયા એ થાય કે ગ્રામ્ય વિસ્તારોમાં તો જેમ એલર્ટ આપી દેવામાં આવે અને કહી દેવામાં આવે અને ગામના લોકોમાં એક રોજિંદી એક આપણી આદત છે કે ચોમાસું આવે એટલે ગામડામાં જોતા હોઈએ કે અનાજ કરિયાણાનો સ્ટોક કરી લે, એટલે લોકો ટેવાયેલા હોય. શહેરી વિસ્તારમાં આપણે જોતા હોય છે કે વરસાદમાં ફરવાનો ક્રેઝ વધી જતો હોય છે અને પછી દુર્ઘટનાઓ બનતી હોય છે. એટલે નાગરિકોની સાવચેતી તો તમે કહી, બીજી બાજુ કોર્પોરેશનને શું સાવચેતી રાખવાની? અનેક વિસ્તાર એવા છે, ખબર જ છે કે ત્યાં 2-5 ઇંચ વરસાદ હોય તો એટલું પાણી ભરાઈ જાય. એવા સમયે જ્યારે 8, 10, 12 ઇંચ વરસાદ થઈ જતો હોય અને પછી દુર્ઘટનાઓ બનતી હોય અને દુર્ઘટના બને પછી તંત્ર જાગે આવું બનતું હોય, એના માટે આગમચેતી શું થઈ શકે?
આગમચેતી વિશે તો વારંવાર સૂચનો કરવામાં જ આવ્યા છે, પણ જ્યાં સુધી અમલમાં ના આવે ત્યાં સુધી એનો અર્થ નથી. અર્થ એ પ્રી મોન્સૂન જે કામગીરી છે, ખાસ કરીને ગટરોની સાફ સફાઈ, તો એ ખરેખર કાગળ ઉપર ના થતા સાચા અર્થમાં કરવામાં આવે તો ઘણા બધા પ્રશ્નો ઉકલે તેમ છે. બીજી વસ્તુ કે જે ડ્રેનેજના ઢાંકણા પહેલા બંધ રાખવામાં આવે અને પછી જેવો વરસાદ ચાલુ થાય અને પછી પાણી ના જાય ત્યારે એ લોકો એ ઢાંકણા ખોલીને પછી આમ છે ને અડધા ઊંધા વાળી દે છે, અને ઘણી વખત એ ઢાંકણા ઊંધા અડધા બંધ પણ નથી કરતા. એને લીધે શું થાય છે કે જેને અંદાજો ના હોય, કોઈ પગપાળા જતું હોય છે, એ આખે આખું અંદર જતું રહે અને આવા ઇન્સિડન્ટ બનેલા છે. પણ છતાં આપણે જે ગટરના જાળીઓની જે ડિઝાઇનિંગ છે એ કોઈ રીતે સુધારવા માંગતા નથી. મ્યુનિસિપાલિટી આ ડ્રેનેજ સિસ્ટમ શીખવા માટે એમના અધિકારીઓ કેટલી વખત પરદેશોની મુલાકાત લઈ આવ્યા છે અને આપણા જેટલા પાણી, કેમ કે વરસાદ આખી દુનિયામાં પડે છે, પણ કોઈ જગ્યાએ આવા પાણી નથી ભરાતા જેવા આપણે ત્યાં ભરાય છે. એટલે જે એક ડ્રેનેજનું એમ કે એક ઢોળાવ રાખવો પડે, એ હોય નદી તરફ અને કાં તો જે નજીકનું જળાશય હોય એ તરફ, કે ભાઈ ત્યાં પણ આપણે ત્યાં ઢોળાવ ખબર નહીં આ લોકો મેન્ટેન કરે છે કે નથી કરતા. એને લીધે જ્યારે એક સહજ ઢોળાણ ના મળે ત્યારે પાણી ના વહે. એટલે એ બધું જે મેન્ટેન કરવું પડે નથી કરતા. અને બીજું કે પેલી મોટી મોટી જારીવાળા ઢાંકણા લગાવવામાં આવ્યા છે, પણ એમાં થાય શું કે આપણે ત્યાં જો ઉપર રોડ ઉપરનો કચરો હોય જે પાણી સાથે વહીને પાણી શરૂઆતમાં ત્યાં અંદર જતું રહે, પણ પછી કચરાનો ઢગલો એ જગ્યાએ ભેગો થઈ જાય અને એને લીધે પછી બ્લોકેજ થઈ જાય. તો પછી એ લોકો આવીને ગટરની જાળીઓ ખોલીને અડધી ઊંધી કરે. હવે એમાં પ્રોબ્લેમ બે થાય, એક તો કે એને અંદર કોઈ માણસ પેસી જવાની શક્યતા રહે અને બીજું કે જે પછી કચરો અત્યારે ઉપર રહેતો હતો એ બધો અંદર જતો રહે ગટર લાઈનમાં અને એને લીધે પછી ગટરો ચોકઅપ થઈ જાય. એટલે વરસાદ નહીં ને બીજા વરસાદથી તો પાછો પ્રોબ્લેમ બ્લોકેજનો શરૂ થઈ જ જાય. એટલે આના વિશે જરાક આ વિચાર કરવાની જરૂર છે કે આ વસ્તુને ઓવરકમ કેવી રીતે કરવામાં આવે છે. પરદેશમાં જઈને ખરા અર્થમાં કંઈક શીખે, ખાલી ખાઈ પીને જલસા કરીને ફરીને પાછા ના આવે. કારણ કે જુઓ, ગામડામાં કેવું છે કે એટલી બધી વસ્તી નથી કે ત્યાં, અને આપણે ઉપર છે ને અત્યારે બધું જ સિમેન્ટ કોન્ક્રીટ રોડ થઈ ગયો છે. પહેલા રોડ હોય એના પછી ફૂટપાથો હોય, એટલે માટીને નામની વસ્તુ જ નથી કે જેથી પાણી ચૂસાઈ શકે અંદર.
બિલકુલ
ગામડામાં ઇસ્યુ નથી કારણ કે ત્યાં માટી છે અને ગામ નાના નાના છે, આજુબાજુ ખેતરો હોય, એટલે જેટલો વરસાદ પડે એક વખત અંદર ખેતીમાં સમાઈ જાય. પ્રોબ્લેમ ખાલી ત્યારે થાય કે જ્યારે આસપાસનું કોઈ નદી કે તળાવ ઉભરાય, તે વખતે ખેતરોને ચોક્કસ નુકસાન થાય. પણ આપણે ત્યાં જે ખાસ કરીને શહેરી ડ્રેનેજ કંટ્રોલ ડ્રેનેજ સિસ્ટમ છે એને સુધારવાની તાકીદે જરૂર છે. દર વર્ષે જો સેમનો સેમ પ્રોબ્લેમ થતો હોય અને આ લોકો ખાલી વાતો જ કરતા હોય ને ઉકેલતા હોય, તો પછી એમણે પોતાનું ફેલ્યોર ગણવું જોઈએ. જી.
બિલકુલ બિલકુલ, ખૂબ સાચી વાત છે. આપણે વરસાદના વોટરને સંગ્રહ કરવા માટેની પણ અનેક જાહેરાતો થતી હોય છે, કામો થતા હોય છે, પણ આખરે શું ગામડામાં જેમ તમે કીધું કે જમીનો છે એમાં પાણીનો સંગ્રહ થતો હોય, ખેડૂતોના ખેતરમાં કુવાઓ હોય, બોર હોય, અનેક રસ્તાઓ હોય પાણીનો સંગ્રહ કરવાની, પરંતુ શહેરીકરણમાં વિકાસના ભોગે જમીનમાં પાણી મરે એવી કોઈ સિસ્ટમ જ નથી હોતી અને એના કારણે પાણી વધારે ભરાતું હોય છે અને આ પ્રશ્ન દર વર્ષે થતો હોય છે. એટલે વાત અહીંયા એ જ છે કે કોર્પોરેશનને ચોમાસા પહેલા આનું આગોતરું આયોજન કરવું પડે, કારણ કે કુદરત છે, કયા વર્ષે કેટલો વરસાદ વરસશે એની કોઈ જ સીમા નથી. આપ સૌ ચર્ચામાં જોડાયા બદલ આભાર. તો પ્રશ્ન અહીંયા એ છે કે આગામી 7 દિવસ ગુજરાત પર ભારે છે અને હજુ પણ આગામી દિવસોમાં એટલે કે 15 તારીખ પછી પણ જ્યારે નવી સિસ્ટમ સક્રિય થશે ત્યારે પણ વરસાદ વધારે થવાનો છે, એટલે કે નવરાત્રીના પાંચમા છઠ્ઠા નોરતા સુધી પણ વરસાદ રહેવાનો છે. આટલી મોટી માત્રામાં જ્યારે વરસાદ થવાનો હોય ત્યારે નદી કાંઠાના વિસ્તારોને ખાસ સાવચેત રહેવું જોઈએ, સલામત સ્થળ પર ખસી જવું જોઈએ અથવા તો જેટલો પણ સામાન જીવન જરૂરિયાતનો છે જે 6-7 દિવસ ચાલી શકે એટલો પોતાની પાસે સ્ટોક કરીને રાખવો જોઈએ. વાત શહેરી વિસ્તારની છે તો વધુ પડતા ભરાયેલા પાણીમાં જવાનું ખાસ ટાળવું જોઈએ. વરસાદ એ ફરવા માટે, મોજ મજા કરવા માટેની સિઝન ચોક્કસ છે. શહેરી વિસ્તારમાં ટ્રેન્ડ જોવા મળતો હોય છે કે વરસાદ પડે, શાળાઓમાં રજા જાહેર થાય, ઓફિસોમાં રજા જાહેર થાય એટલે ફરવા માટે નીકળી જવું. પણ જ્યારે રેડ એલર્ટ હોય, ઓરેન્જ એલર્ટ હોય, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ઓરેન્જ એલર્ટ છે, આ એવો સમય છે જે ફરવાનો નથી, ઘરમાં રહી અને સાવચેત રહેવાનો છે. એના માટે પણ ખાસ ધ્યાન રાખવામાં આવે. અને દર વર્ષે જે પ્રમાણે વરસાદની પરિસ્થિતિ થતી હોય છે, આ વર્ષે પૂનમ છે, ચંદ્રગ્રહણ છે, એટલે વરસાદનું જોર વધારે રહેશે, પવનો પણ ભારે રહેશે, એટલે નાગરિકો સાવચેત રહે અને કોર્પોરેશન દ્વારા, તંત્ર દ્વારા સમગ્ર ગુજરાતમાં જે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો જે રીતે ડિપ્લોય કરવામાં આવી છે એ લોકોના બચાવ માટે છે, પણ એમની ખૂબ ઓછી જરૂર પડે ને લોકો સાવચેત રહે એ જ આશા રાખીએ. ચર્ચામાં અત્યારે આટલું જ. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.